ચાલો વાંચીએ. જોગડો અને વાલબાઈઅરે આયરાણી, મરચીના રોગે તો ભારે કરી હવે. આ અયરમાં ગામના તારો કેર વર્તાવીને દીધો, પણ બે ચાર દિવસમાં કંઈ નીરસ લાગે છે હવે. અરે તું હું નીરસ હોય? આ આપણામાં તો ખેતરમાં કામ કરતો ખીમો હે ને, અને તેની ઘરવાળી 5 વર્ષની દીકરા અને જોગડાને એકલો મૂકીને અમરાપુરના માર્ગમાં ચાલી નીકળ્યો છે. શું કરું? શું વાત કરો છો? કુદરતનો કોપને કહેવામાં પણ વાલબાઈના બાપુને બાળકની જવાબદારી તો આપણી જ કહેવાય ને, કહેવાય તો ખરા. હા હો ભાઈ, આપણે વણકરને અને આપણે આયરને એટલે જરા પણ વિચારીને કહેજો હો. હા, કહેવું તો પડે ને. એમાં વિચારવાનું શું હોય? આવા ફૂલમાં જેવા બાળકની જાત જોવાની ન હોય. તમે રાજી ખુશીને લાવો, હું મારા દીકરાની જેમ તને મોટો કરીશ. હા, મોટો કરીશ ને. અમરેલીમાં જિલ્લાના સાવરકુંડલા તાબાના મિતિયારી ગામમાં રહેતા. ખાધે પીધે સુખી ગણાતા અને દેવા આહીરને દીકરીને વાલબાઈને અને દીકરો રેશમિયો અને એમ બે સંતાન હતા. એમે મરચી અને અનાજનો બનાવેલો ઢોકળા આશરો આપતા આયરાણીને પોતાના સગા સગા દીકરાને જેમને જેને રાખ્યો હતો. છોકરો મોટો થતાં દેવા આહિર તેને વણકર જ્ઞાતિમાં ભણાવી અને જમીનની નાગીર જાગીર અને ઘરવખરીને સાથે રાખી થૂતી જુદો કર્યો હતો. એ સાથે દેવા આહિર દીકરાને રેશમિયાને ભણાવી દીધો હતો, તો દીકરીને વાલબાઈને તાંબાના ભીણિયા બગોયાના ગામમાં ભણાવી અને સાસરે વળાવી હતી. એ સમયમાં સમયમાં કામ કરે અને દેવો આહીરના અને આયરાણીને લાંબુ ગામતરું કરતા વાલબાઈને પિયરિયામાં ભાઈને ભાભી તરફથી ખાસ આદર સત્કાર મળતો ન હતો. ગુજરાતમાં વિક્રમ સંવત 1069માં ભયંકર દુકાળ પડ્યો હતો. દુકાળમાં આ વર્ષે રોગચાળો ફાટી નીકળતા લોકોને કીડી મકોડા જેમ મરી રહ્યા હતા અને આ રોગચાળામાં પડદામાં વાલબાઈનો ઘરવાળો પણ મરણ પામતા બે નાના બાળકો સાથે નોંધારી ડારી થઈ ગઈ હતી.
આ કાળમાં દુકાળ દિવસો કાઢવા વાલબાઈને ભારે લાગતા તે બાળકોને સાથે ભાઈને આશરાની આશા છે તે મિતિયાળાના માર્ગ લીધો હતો. બપોરે ધમધમતા તાપમાં માથા ઉપર નાની એવી પોપટી સાથે એક બગલમાં એક બીજા છોકરાની આંગળીએ દોરતા ઠીઠરેલ હાલતમાં વાલબાઈ ચાલતા ચાલતા મિતિયાળા પાદરમાં આવીને પહોંચ્યા હતા. ભાઈનું ઘર જોઈને હરખાયેલી વાલબાઈએ પોતાના દીકરાને મામાનું હવેલી જેવું ઘર બતાવ્યું હતું. એ વખતે મેડીના ઝરૂખાએ બેઠેલી રેશમિયાની ઘરવાળી અચાનક મિતિયાળા શેરીમાં ચાલી આવતી બાળકો સાથે વાલબાઈને જોઈ હતી. નણંદને જોઈને હરખાવાની જગ્યાએ તેના પેટમાં ફાળ પડતા તેણે પળનો વિલંબ કર્યા વગર ઓરડામાં સૂતેલા રેશમિયાને તગડતા વગર ધીમેથી મેડીના પગથિયાં ઉતરી હતી. વાલબાઈને ડેલીએ ટકોરા મારે એ પહેલાં રેશમિયાની વહુ ડેલી ખોલી બારણાના વચ્ચે ઊભી રહી ગઈ. પોતાના બાપના ઘેરે આશા અને અરમાનો સાથે આવેલી વાલબાઈએ પોતાના ભાભીને ડેલીએ ઊભેલી જોઈ હરખાઈ આગળ વધી હતી, પરંતુ રેશમિયાની વહુએ તેને હટાવી અપમાનિત કરી ધિક્કાર પૂર્વક ઝાટકારો આપ્યો. ભાઈ આંગણેથી ઝાટકારો પામેલી વાલબાઈ કોઈ આધાર ન રહેતા હવે શું કરવું એની વિમંત્રણામાં ગામમાંથી ભારે હૈયે પાછી ફરી હતી. દુકાળમાં દિવસો કેવી રીતે કાઢવા તેની મૂંઝવણમાં અનુભવાતી વાલબાઈ જીવનમાં દોહ્યલું લાગ્યું. ગામના પાદરમાં થથરાતા પગે પાછી ફરેલી વાલબાઈએ વાટમાં રહેતા જોગડા વણકરને અચાનક જોતાં તેની પાછળ દોડ્યો હતો. "કાં બુનબા, ગામમાં પૂગ્યા?" "હા ભાઈ, ભેગા પાછા ફર્યા." જોગડા હવે ક્યાં મારો બાપ મેડીમાં બેઠો છે? મને દોડીને વાલ કરે છે. બુનમાં માવતરની આખી જિંદગી ખોળા બેઠી રહી. દેવાબાપા નથી, પણ હવે ભાઈ ભોજાઈ બેઠા જ છે. હા, આઈ બેઠા જ છે. આટલું કહેતાં વાલબાઈને ચોધારમાં આંસુ રોવા લાગી હતી. જોગડાને હરિજનની વાત સમજતા વાર લાગી ન હતી.
હૈ છે. હૈ છે બુન, આ કળયુગનું છે એમાં પાછો માણસાઈનો ભરખી જનારો દુકાળો. આલ્યા બુન મારી હારે દેવાબાપાએ દીકરાની જેમ મને મોટો કરી પગભરમાં કરતા હું તારો ભાઈ ખાવને જો આના કરજે તો તને અપાવી દેવા આપવા જેવા અને બીજા કાર્ય ઠાકર સમ છે. જોગડાને ભાવ જોઈને વાલબાઈનું હૈયું ભરાઈ ગયું. એ તંત્રવતનો જોગડાની પાતર ચાલવા લાગી હતી. જોગડાએ મિતિયાળાના કુંભાર ભગતને ત્યાં સીધું સામાન પહોંચાડી એમને પેટ ભરીને જમાડ્યા હતા અને સાથે પોતાના ઘરમાંથી દાદુ ભરીને જવ, ઘઉંને બજારમાંથી બારેમાસ ચાલે તેટલો ઘરવખરીનો સામાન સાથે કપડાં વગેરે ખરીદી દાદામાં ભરી આપ્યો હતો. જોગડા હરિજનને એની ઘરવાળી પોતાની બેનને સાસરે વળાવે તેમ પોતાની જીવનભરની કમાણી જેવા રાણીના સિક્કાના 100 રૂપિયાના ભાણે જડાવને હાથમાં મૂકીને વાલબાઈને વિદાય આપતા દેવાબાપાનું ઋણ અદા કર્યા. ભારે હૈયે તંતર લઈ રહ્યા હતા. કેટલા વરસથી જોગડાનું વણકરનું અવસાન થતાં વાલબાઈનું પોતાની તાતરિયા મકાનને વાવતા તેણે હૈયાફાટનું રુદન સાથે મરતિયાના ગાયા હતા. વણકર અને વણાર નાતે પણ નેડો નહીં. ઘરને રોવું ધતમાર જાત ન પૂછવું જોગડા. સૌરાષ્ટ્રની રસધાર વાર્તા હવે પૂરી થઈ ગઈ અને લાઈક કરો અને શેર કરો. જય શ્રી રામ.